જામનગર શહેરમાં પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ ઓવરબ્રિજની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. ઓપરેશન સિંદૂર હેઠળના ચિત્રો બદલ તંત્રની સર્જનાત્મક પહેલને મુળુભાઈ દ્વારા બિરદાવવામાં આવી છે. જામનગર બનતા ઓવરબ્રિજના લોકાર્પણને હવે થોડો જ સમય બાકી રહ્યો છે, ત્યારે મંત્રી મુળુભાઈ બેરાએ અધિકારીઓ, પદાધિકારીઓ સાથે આ બ્રિજનું નિરીક્ષણ કર્યું છે.
આજે જામનગર હમણાં સાત રસ્તા સર્કલ પર જે ઓવરબ્રિજ છે ત્યાં અલગ અલગ જે ચિત્રો મૂકવામાં આવ્યા છે એની મુલાકાત કરી. 7/10થી 15/10 સુધી જે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 7/10/2001ના દિવસે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની સુકાન સંભાળ્યું એને 24 વર્ષ પૂરા થાય છે, એની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. એમાં અલગ અલગ વિભાગો જે કાર્યક્રમનું આયોજન છે એમાં જામનગરમાં આજે જામનગર મહાનગરપાલિકા દ્વારા આકાશ, પાણી અને આપણી જામનગરની આ જે વાયુસેના છે એના ઓપરેશન સિંદૂરની થીમ ઉપર જે ચિત્રો અહીંયા દોરવામાં આવ્યા છે એ હમણાં મુલાકાત કરી છે. ખીજડીયા અભયારણ્ય જે રામસર સાઇટ છે ત્યાં વિદેશી પક્ષીઓ આવે છે, એના ચિત્રો પણ દોરવામાં આવશે. હેરિટેજ તરીકે પણ આપણું જામનગર જે રીતના જાણીતું છે, જામનગરની બાંધણી પણ જે રીતના ખૂબ પ્રસિદ્ધ છે, વિશ્વવિખ્યાત છે, તો એની થીમ ઉપર અલગ અલગ જગ્યાએ આ પ્રકારના ચિત્રોની એક આયોજન છે એ જામનગર મહાનગરપાલિકાએ કર્યું છે. જે ગુજરાત અમારા રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ જે લલિત કલા દ્વારા પણ અલગ અલગ જગ્યાએ વિકસિત ભારત ઉપર, ઓપરેશન સિંદૂર, સ્વદેશી, આત્મનિર્ભર ભારત ઉપર વિવિધ પ્રકારના ચિત્રો દોરવાનું 7 દિવસ કામ કરે છે અને એમાં દરેક જિલ્લાએ પણ આ રીતના વિવિધ સ્પર્ધાઓ અને ચિત્રો, સારા ચિત્રો છે એને ત્યાં મૂકવાનું પ્રદર્શનનું એક કામ પણ કર્યું છે. આજે જામનગરમાં રોજગાર મેળો છે અને સમગ્ર ગુજરાતમાં રોજગાર મેળો. આ 7 દિવસમાં દરરોજ એક વિભાગ છે એ એક દિવસનો એનો એક વિભાગને આપવામાં આવ્યો છે અને એના વિવિધ જે કાર્યક્રમો છે એમાં આજે રોજગાર મેળાનું આયોજન પણ જામનગરમાં છે. એટલે જે ઉદ્યોગ ગૃહો અને જે નોકરી વાંચવું છે, શિક્ષિત બેરોજગાર છે, એને ત્યાં સ્થળ ઉપર જ ઓર્ડરો નોકરીને આપવામાં આવે એ પ્રકારનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.